તુષારભાઈ, તમારો સવાલ છે કે સુબોધીબેન, તમે જ કહો છો કે નિયતિ પ્રમાણે, ક્રમબદ્ધ પ્રમાણે બધું થાય છે, તે એક દ્રષ્ટિએ સાચું છે, પરંતુ સમતાથી, તપથી કોઈ પણ કર્મમાં ફેરફાર થઈ શકે છે એ માન્યતાનું શું? પ્રસન્નચંદ્ર રાજશ્રીના સંદર્ભમાં મૃત્યુ સમયના ભાવથી આગળની દિશા અને દશા બદલાઈ જાય છે એ કઈ રીતે સમજવું? હા તુષારભાઈ, જે સત્તામાં રહેલા કર્મ છે, જે હજી અબાધા કાળમાં છે, જે કર્મો હજી ઉદયમાં નથી આવ્યા, તેમાં ફેરફાર થઈ શકે છે. અબાધા કાળ એટલે શું? કે કર્મોને પાકીને ફળ આપવાનો સમય શરૂ ન થાય ત્યાં સુધી એ કર્મ આત્મામાં, સત્તામાં પડ્યા રહે છે, તે કાળ અબાધા કાળ કહેવાય. એટલે કે હજી તેને પાકીને ફળ આપવાની વાર છે. તે સમય કોઈ પણ કર્મ હજી અબાધા કાળમાં હોય તેમાં સમતાથી, તપથી, ભાવથી, વિચારથી, પરિણામો દ્વારા કર્મોની સ્થિતિ અથવા અનુભાગને વધારી ઘટાડી શકાય છે. કર્મોની સ્થિતિને વધારવી એને ઉત્કર્ષણ કર્યું કહેવાય, કર્મોની સ્થિતિને ઘટાડવી એને અપકર્ષણ કહેવાય. એટલે જે કર્મ, કોઈ પણ કર્મ હજી સુધી ઉદયમાં નથી આવ્યું, હજી સુધી એ કર્મનો ભોગવટો ચાલુ નથી થયો, ત્યાં સુધી જીવ પોતાના પુરુષાર્થથી તેમાં ઉત્કર્ષણ કે અપકર્ષણ કરી શકે છે, એટલે વધારી કે ઘટાડી શકે છે. પણ એક વખત કોઈ પણ કર્મનો ભોગવટો ચાલુ થઈ ગયો પછી એમાં કંઈ જ ફેરફાર થઈ શકતો નથી. દાખલા તરીકે આપણો જન્મ થયો ત્યારથી આપણો આ ભવનો આયુષ્ય કર્મનો ભોગવટો ચાલુ થઈ ગયો. હવે કંઈ પણ કરો એ આયુષ્ય કર્મમાં કાંઈ પણ ફેરફાર થઈ શકે નહીં. પરંતુ હવે પછીના જન્મમાં આ ભવના પુરુષાર્થથી આયુષ્યમાં વધઘટ થઈ શકે છે. જે ગતિ નક્કી થઈ છે તેમાં જવું જ પડે, પણ આયુષ્યમાં ફેરફાર થઈ શકે. બીજા કર્મોનું પણ આ જ રીતે સમજી લેવું કે કર્મોનો ભોગવટો ચાલુ થયા પહેલા ફેરફાર થઈ શકે. જેમ કે શ્રેણિક મહારાજ, એમણે નરકનું તેત્રીસ સાગરોપમનું સાતમી નરકનું આયુષ્ય બાંધ્યું હતું. ત્યાં જન્મના પુરુષાર્થ દ્વારા તે આયુષ્યની સ્થિતિ ફક્ત ચોર્યાસી હજાર વર્ષની રહી ગઈ.
પણ એ આગલા જન્મમાં શક્ય થઈ શક્યું. અત્યારે શ્રેણિક મહારાજા સાતમીને બદલે પહેલી નરકમાં નરકનું આયુષ્ય ભોગવી રહ્યા છે. હવે આ નરકના આયુષ્યનો ભોગવટો ચાલુ થઈ ગયો. હવે આમાં કોઈ ફેરફાર ના થાય. બીજું ઉદાહરણ શ્રી કૃષ્ણ મહારાજનું છે. એમણે અઢાર હજાર સાધુઓને ભાવથી વંદન કર્યા અને એમનું નરકનું આયુષ્ય ઘણું કપાઈ ગયું. એ જાણ થવાથી શ્રી કૃષ્ણ મહારાજા કહે છે કે હજી હું બીજી વાર અઢાર હજાર સાધુને વંદન કરું તો મારી નરક કપાઈ જાય. ત્યારે ભગવાન કહે છે ના, હવે કોઈ ફેરફાર નહીં થાય. કેમ? કેમ કે પહેલા જે વંદન કર્યા તે અપેક્ષા રહિત હતા. હવે જે થશે તે મારી નરક કપાઈ જાય એવી અપેક્ષા સાથે થશે, માટે એનું પરિણામ શૂન્ય હશે. હવે આપણા મૂળ સવાલ સવાલ પર આવીએ. તમે કહેશો કે જુઓ બેન, પુરુષાર્થથી ભવિતવ્યતા બદલાઈ શકે છે ને? અને તમે બેન કહો છો કે ભવિતવ્યતા નક્કી થઈ ગઈ છે, એમાં કાંઈ ફેરફાર ન થાય, ભવિતવ્યતા પ્રમાણે જ પુરુષાર્થ થાય. હા, કેવળ જ્ઞાનીના જ્ઞાનમાં જેની જે પર્યાય ધ્યાનમાં આવી છે તે પ્રમાણે જ પુરુષાર્થ થાય. શ્રેણિક મહારાજા સાતમી નરકનું આયુષ્ય બાંધશે, તેત્રીસ સાગરપમનું નરકનું આયુષ્ય બાંધશે, એ પણ જ્ઞાનીના જ્ઞાનમાં જાણવામાં આવી ગયું હોય. અને શ્રેણિક મહારાજ જશે પહેલી નરકમાં, એ પણ જ્ઞાનીના જ્ઞાનમાં જાણવામાં આવી ગયું હોય, અને એના માટે શ્રેણિક મહારાજાનો આ પુરુષાર્થ થશે એ પણ ભવિતવ્યતા નક્કી થઈ જ ગઈ હોય, એ પ્રમાણે જ એમને પુરુષાર્થ કરવાનો સૂઝે. એવી રીતે શ્રી કૃષ્ણ મહારાજા અઢાર હજાર સાધુને વંદન કરશે ને એ પુરુષાર્થ દ્વારા એમની નરક તૂટશે, એ બધી જ ભવિતવ્યતા નક્કી જ થઈ ગઈ હોય, નક્કી થઈ ગઈ છે, માટે જ જ્ઞાનીના જ્ઞાનમાં એ જોવામાં આવ્યું છે, નહીં તો ક્યાંથી આવે? એ પૂરેપૂરો વિશ્વાસ રાખવાનો કે ભગવાનનું કથન સોએ સો ટકા સાચું છે. અગર એ મારી સમજમાં નથી આવતું તો એ મારી સમજની કમી છે. તમે જાણો છો, એવી જ એક જીન વચનમાં રહેલી શ્રદ્ધા આ પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલાની રચનાનું કારણ બની છે.
હવે જોઈએ પ્રસન્નચંદ્ર રાજર્ષિનો પ્રસંગ. તો રાજર્ષિ ધોમ ધકતા તડકામાં એક પગ પર ઊભા રહી બંને હાથ ઊંચા રાખી સૂર્યની આતાપના લઈ રહ્યા છે. ઉત્કૃષ્ટ ધ્યાનનું તપ તપી રહ્યા છે. ત્યાં બે સૈનિકોને વાતો કરતા સાંભળી મનમાં ખૂબ જ ક્રોધ આવે છે. ક્રોધના આવેશમાં ભૂલી જાય છે કે પોતે રાજપાટ છોડીને સાધુ બની ગયા છે. જુઓ, બહારની પરિસ્થિતિ એની એ જ છે, એમાં કોઈ ફેરફાર નથી. કાયાથી સ્થિર છે, વચનથી મૌન છે. બહારની પરિસ્થિતિ જોઈને તો તમારા મારા જેવા કોઈ પણ એમ જ કહે કે શું ધ્યાન મગ્ન છે મહામુનિ. પણ ભગવાન કહે છે કે જો અત્યારે મૃત્યુ પામે તો નરકમાં જાય. આના પરથી પહેલા એ સમજી લો કે કોઈની પણ બાહ્ય પરિસ્થિતિ જોઈને કાંઈ પણ માની લેવું નહીં, કાંઈ પણ વક્તવ્ય કરીને ઉત્સૂત્ર ભાષણનું પાપ બાંધવું નહીં. આટલું મગજમાં સુવર્ણ અક્ષરે અંકિત કરી લો. પ્રસન્ન રાજર્ષિની વચન અને કાયા સ્થિર હોવા છતાં ફક્ત મનના વિચારો દ્વારા એ એટલા નીચે ઉતરી રહ્યા હતા કે નરકમાં પહોંચી જાય. કોઈના મનના વિચારો આપણે જાણતા નથી, માટે કોઈ માટે કાંઈ ધારી લેવું નહીં કે બોલવું પણ નહીં. બીજું એક ધ્યાનમાં રાખો કે ભગવાને પ્રસન્નચંદ્ર રાજર્ષિ વિશે એમ નથી કહ્યું કે એમણે નરકનું આયુષ્ય બાંધી લીધું છે. એમણે એમ કહ્યું કે હમણાં મૃત્યુ થાય તો નરકમાં જાય. ભગવાન તો જાણતા જ હતા કે નરકમાં નથી જવાના, એનો તો હમણાં મોક્ષ થવાનો છે. કેમ કે પ્રસન્ન રાજશ્રી હમણાં મોક્ષે જવાના છે તે પર્યાય તો કેવડીના જ્ઞાનના જાણવામાં આવી જ ગયેલું હોય. પણ આપણને એ જણાવવા માટે, એ સમજાવવા માટે કે બાહ્ય પરિસ્થિતિ કેવી પણ હોય, મનના વિચારો થકી માણસ કેટલો નીચે ઉતરી શકે છે અને મનથી માણસ કેટલો ઉપર પણ ચડી શકે છે. માટે ભગવાને શ્રેણિક પાસે પ્રસન્નચંદ્ર રાજશ્રીના મનની પરિસ્થિતિનું પૂરેપૂરું વર્ણન કર્યું. નહીં તો એ એમ પણ કહી શકતા હતા કે પ્રસન્નચંદ્ર રાજશ્રી હમણાં થોડી વારમાં મોક્ષે જશે, ને એમ કહી દીધું હોત તો એમાં કાંઈ ખોટું પણ નહોતું. પણ તો પછી આપણને માણસના મનની તાકાત વિશે કેવી રીતે ખબર પડત? કેવી રીતે ખબર પડત કે નવ્વાણું પગથિયા ચડેલાને પણ નીચે પાડવાની તાકાત ફક્ત મનમાં છે.
કાયા અને વચન તો ગૌણ છે, મન જ મુખ્ય છે. એ જ પ્રસન્નચંદ્ર મુનિ વિચારો બદલાતા, પરિસ્થિતિનું ભાન થતા પશ્ચાતાપ રૂપી પુરુષાર્થ થાય છે અને ભવિતવ્યતા પ્રમાણે જ મોક્ષ થાય છે. આપણે અબુદ્ધ જીવો એટલું જ જાણીએ છીએ, એટલું જ સમજીએ છીએ કે ભગવાને કીધું કે પ્રસન્ન મુનિ નરકે જવાના હતા, પછી એમણે પ્રસ્તાવો કર્યો એટલે મોક્ષે ગયા. પરંતુ ભાઈ, એમને આ ભવમાં મોક્ષે જવાની પર્યાય જ્ઞાનીના જ્ઞાનમાં જાણવામાં આવી ગયેલી જ હોય, તો સાથે સાથે એ પણ નક્કી હોય કે એમના વિચારો નીચા ઉતરશે, પણ મોક્ષે જવાની નિયતિ પ્રમાણે પાછો પશ્ચાતાપ રૂપી પુરુષાર્થ થશે અને એક ક્ષણ પહેલા બાંધેલા કર્મો નિર્જરી જશે અને મુનિશ્રી મોક્ષે જશે. ખ્યાલ આવ્યો? આ રીતના આ બધું સમજવાનું છે અને એ સમજીને આપણે આપણા પર એપ્લાય કરવાનું છે કે હું ક્ષણે ક્ષણે કેવા વિચારો કરું છું, પાછું સામેલાને ખબર ના પડી એવું મન મનાવીને, એવો અહમ કરીને હું કેટલો એમાં રાચું માચું છું, કેવા કેવા કર્મો બાંધું છું, ક્યાં જઈને આ બધું છૂટશે. એટલે હંમેશા એ પુરુષાર્થ કરો કે મારે મનથી પણ કાંઈ ખોટું કરવું નથી, ખોટું વિચારવું પણ નથી. જે બને એ મારું કર્મ, મારી લેનદેન, મારે આમ જ થવાનું હતું મારામાં, બસ આટલો વિચારીને અટકી જાઓ. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.